ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો બધાને. કેમ છો બધા મિત્રો? આશા રાખો બધા મજામાં જશો. તો આજે તમારે હેવી ડ્રાઈવર આવી ગયા છે ગાડી ચલાવવા માટે. એ છોકરા, ગાડી ચલાવી તારે? હે, જાજે ગાડી જવા દે. તો જો ડ્રાઈવર બાકી એવી છે, શું કેવું? તો તાચી રહે. હા, તો ચલો તારે સવાર સવારમાં જઈએ આપણે ગોમની અંદર. ચલો તારે. આવી ગયા હતા દેવને દેવવાળા પેસેન્જરને ઉતારી લીધા છે ને હવે જરા ઘરે. ચલો તારે જઈએ ઘરે. શું કે એક જ પેસેન્જર હતું, એમને કે સ્પેશિયલ કરવી. મેં તો હેડો, સ્પેશિયલમાં આપણે ચા ના પાડે, આપણે વર્જી જ મારવાની હોય ને, આપણે શું કમાય આખો દિવસ. તો આપણે આવી ગયા હતા ઘરે ને જવું છે અત્યારે ખેતરે. ચલો તાર ખેતર જઈએ. આપણે આવી ગયા ખેતરે. જો આપણે ખેતરની મગફળી હવે હારી થઈ છે. અંદર જાવું નહીં આપણે, ચિયો ખોલીને જાય વાઘ એને કથળા કયો કરી, મને કંટાળો આવે ખોલવું વાઘ. એટલે આપણે આવ્યા મમ્મીને લેવા માટે, એટલે આગળ છે એમને લઈને જઈએ. તો જો સાર વાઢેરા છે ફેશન માટે. શું કહો? તમને બતાવું. સરવણજી ક્યાં ગયા? તો જો ગાડીમાં સાજ નાખવાની છે. નો હોતા રાડો ઉપર અડી દીધું. તો અંદર જઈને.
અમે રહેશે ના પડે.
સારું હારો. તો આવી ગયો હથરાના પંપે ગેસ ભરાઈને ગાડીમાં અને જવું છે દુગરાહણ વર્ધીમાં આપણે. ચલો તારે જઈએ ગેસ ભરાઈને. પોણી પીવું છે, પોણી ભરતા. સિવાય દીકુ ના અડાય ને તારે? ના અડાય. હા.
તું ભણવા જાય છે? ચેવું ભણે છે? શું કરે? કલર કરવું એમ? કોણ શીખવાડે કલર કરતા? હાથે એમ? તને આવડે છે? તો તો સારું કહેવાય. એ તો એમને એમ પડ્યું છે કોક. રમવાની મજા આવે? રમવાની મજા આવે? મારું નામ આવડે તને? નહીં આવડતું. હા, કાકા કો તો ચાલે. શું કહે? જો લાઈફ તો આમની છે ને મજા કરવાની. આપણે આ હતા ત્યારે બહુ મજા કરતા, કોઈ ટેન્શન જ નહીં, એને ફરો ને મજા કરો. તો જો આપણે આવી ગયા રૂની ગોમની અંદર અત્યારે. હું કને મસ્ત જુઓ સસલા એકદમ મસ્ત. બબુ શું થઈ ગયું? આ શું હે બબુ? શું હે? કેવો મસ્ત છે. તારે લેવું હે? લઈ જવું હે? શું કહેવા આને? તો રૂણી ગામનું મંદિર છે મસ્ત, શંકર ભગવાનનું મંદિર છે અહીંયા. જો રમાડા એવું કેવું મસ્ત છે, કેટલા બધા છે જોઈ રહ્યા અંદર. તો રૂની ગામની અંદર એકદમ સરસ મંદિર છે અહીંયા. જુઓ તમે, સારું મંદિર છે. ચો જાય પછી હમણાં જ આ બાજુ જ જોતા આવો. શું ખાય છે તું? શું? શેફર? વેફર કહેવાય આને. તો અહીંયાના મંદિરના પૂજારીને મેં પૂછ્યું કે બધું મંદિર છે અહીં વગર કૂતરાના રોટલા બનાવવામાં આવે છે, બહુ સેવા કરવામાં આવે બધી જગ્યાએ. શું આવ્યું? ગાય તો આવે ને, ગોમે ગાય ના હોય. અહીંયા કોઈ જોયું નહીં. હમણાં અહીં સરસ મજાનો ચબૂતરો બનાવેલો છે અને બાજુમાં સ્કૂલ છે. શું કે બાબુ?
નહીં જવાનું. શું? તો આપણે આવી ગયા ગોમમાં અને પેસેન્જરને ઉતારી દીધા છે આપણે અને જરા હવે ઘરે. ચલો ત્યારે જઈએ ઘરે. શું કે આજે વર્દી કરીને આજે દુગરાહણ ગયા, દુગરાહણથી રૂની ગયા, રૂનીથી પહા દુગરાહણ ગયા અને પછી ઘરે આવ્યા. આજના વ્લોગમાં આટલું જ. આવી ગયા ઘરે, ગાડી બંધ કરીએ. ગાડી મૂકી દીધી છે આપણે કાચ ચડાઈ ના ગાડીના. તો ભત્રીજો આવી ગયો છે ઘરે કાલનો, એને રમાડે અત્યારે. ચાચા કે જી છોકલા મારો ના ખોલે બેહવરો મારે અંદર ખોલજી. લે જા અંદર.
પિન દોડી નાખશે.
આર્યન મજા આવી આને તો. ગાડી આગો. તો આજે તો અમારા અંશુભાઈનો બર્થડે ને આપણે જરા અત્યારે કેક લેવા માટે તારા હું ને અમારો બિગ બ્રધર. ચલો તારે કેક લઈ આવો અંશુ માટે. તો આવી ગયા કેક લેવા માટે જે પુલની અંદર સારી સારી કેક છે. કઈ કેક આરી કેક સારી લાગે, હારી લઈ લો. નોમ લખાઈ દઈએ. લઈ લીધી કેક?
એકલો માથેનો લેજો ને કિંગ જેવો આવે. હે કેક લઈ લે.
તો કેકનું પેકિંગ થાય રહ્યું છે. તો કેક આપણે લઈ લીધી છે જગ્યાની કેકની અંદરથી. Thank you ભાઈનો. તો મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે સેલિબ્રેશનનો વિડીયો કોઈ બનાવ્યો નહીં આપણે. ને આપણે હવે સૂઈ જવું છે, મસ્ત ઊંઘ આવેલી છે બહુ. ચલો તો આજના વ્લોગમાં આટલું, મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય માતાજી.